નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. કોંગ્રેસની બીજી યાદી ઉપર સસ્પેન્સ, આખરે યાદી પાછી ખેંચાઈ. મોદી પહોંચ્યા દિલ્હી, આજે સાંજે જાહેર થશે ભાજપની યાદી. કોંગ્રેસે જાહેર કર્યા 52 મુરતિયાઓ, 4 મહિલાઓને ફાળવી ટિકિટ. ઠક્કરબાપાનગરના કોંગ્રેસી ઉમેદવાર ગીતાબેન પટેલનો કેવો રહેશે ચૂંટણી જંગ? વણઝારા સહિતના આરોપીઓ મુંબઈ હોટલ હોલિડે ઇનનો અમદાવાદમાં પ્રવેશ. ટાઇટન આઈ પ્લસની નવી ઓફર.
આજથી 5 વર્ષ પહેલા ચૂંટણી વખતે ભાજપે પોતાના ચૂંટણી ઢંઢેરામાં લેખિતમાં ગુજરાતની પ્રજાને મોટા મોટા વચનો આપ્યા હતા. જાણવું છે તેનું શું થયું?
અત્યારે અમને 8 કલાક પણ વીજળી આપતા નથી એ લોકો, અને 8 કલાકની અંદર પણ એ તૂટક તૂટક આપે છે.
10 વર્ષથી અમારી પાસે બોર કરેલ પીળો પાણી છે, છતાં વીજળી વાકે મારે કનેક્શન વાકે એમને અત્યારે માંડવી સુકાય છે.
નર્મદા ડેમની વાત થઈ, પણ 75% તો નેટવર્ક નહેરોના ગુજરાતમાં થયા નથી.
કે છે કે હું આમ નર્મદાનું પાણી 2 મહિને પુગાડી દઉં, ક્યાં જ પુગાડી દઉં, ગોળો ભરી.
અત્યારે પૂરા શિક્ષકો નથી, આઈટીઆઈ ભણવા માટે અમુક ઇક્વિપમેન્ટ નથી, સાધનો નથી.
અને હું તો એમ કહું છું કે આ ભાજપ સરકારની કોઈ તાકાત જ નથી કે વિદ્યાર્થીઓને આગળ લાવી શકે.
મકાન વિહોણા જ રહેવું પડે ભાજપની સરકારમાં તો.
ગરીબી દૂર કરવા માંગો છો કે ગરીબી લાવવા માંગો છો?
વિકાસની માત્ર વાતો કરીને ભાજપે ચૂંટણી વખતે આપેલા વચનો પાળ્યા નથી, તો હવે તેમનો વિશ્વાસ કોણ કરશે? આવો દિશા પણ બદલીએ, દશા પણ બદલીએ.
કોંગ્રેસ.
વિધાનસભાની ચૂંટણીને લઈને કોંગ્રેસ દ્વારા મોડી સાંજે ઉમેદવારોની પ્રથમ યાદી જાહેર કરી હતી અને તેના થોડા જ કલાકો બાદ મોડી રાત્રે એઆઈસીસી મીડિયા સેન્ટર દ્વારા કોઈપણ જાતના સહી સિક્કા વગર જ બીજી 46 ઉમેદવારોની યાદી જાહેર કરાતા ભારે વિવાદ સર્જાયો હતો. જો કે આજે સવારે એઆઈસીસી દ્વારા રિલીઝ કરાયેલી 46 જણાની યાદી પાછી ખેંચી લેવામાં આવી છે.
કારણ કે જૂનાગઢ, અમરેલી, વિરમગામ અને લિંબાયત બેઠકમાં એક કરતાં વધુ દાવેદારો હોવાને કારણે ખેંચતાણ ચાલી રહી હતી. તેથી માત્ર 46 જણાની યાદી સાથેનું લિસ્ટ કોમ્યુનિકેશન ગેપના કારણે રિલીઝ કરી દેવાયું. પ્રદેશ પ્રમુખ અર્જુન મોઢવાડિયા સહિતના મુખ્ય નેતાઓએ આ યાદીને નકારી કાઢી હતી. જો કે આ યાદી ઉપર અંતે સસ્પેન્સ જળવાયેલું છે. ગુજરાત વિધાનસભાની 13 અને 17 ડિસેમ્બરે યોજાનાર ચૂંટણીના ઉમેદવારોની પસંદગી પ્રક્રિયા માટે આયોજિત કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠકમાં હાજરી આપવા ગુજરાત રાજ્યના ભાજપના નેતાઓ આજે દિલ્હી પહોંચ્યા છે. ગુજરાતમાંથી મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી, ભાજપના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ પુરુષોત્તમ રૂપાલા, પ્રદેશ પ્રમુખ આરસી ફળદુ, મહામંત્રી ભીખુભાઈ દલસાણીયાએ પણ બેઠકમાં ભાગ લીધો છે. આજે મોડી સાંજે પ્રથમ તબક્કા માટેના ઉમેદવારોની યાદી જાહેર કરી દેવાશે. ગુજરાત વિધાનસભાની ચૂંટણીના પ્રથમ અને બીજા તબક્કાના મતદાન માટે કોંગ્રેસે સત્તાવાર રીતે 52 ઉમેદવારોના નામની યાદી જાહેર કરી છે. આ યાદી જાહેર થતાં જ ચૂંટણીનું રાજકારણ ગરમાયું છે, તો બીજી તરફ ઉમેદવારોએ પણ પોતાના નામ જાહેર થતાં જ વિવિધ રણનીતિઓ ઘડવાનું શરૂ કરી દીધું છે. મોડી સાંજે યાદી જાહેર થતાં ઘણા ઉમેદવારો નારાજ થયા છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અર્જુન મોઢવાડિયાને ફરી એકવાર પોરબંદર, વિપક્ષના નેતા શક્તિસિંહ ગોહિલને ભાવનગર ગ્રામ્ય તેમજ સિટિંગ સાંસદ કુંવરજી બાવળિયાને બોટાદ બેઠક ઉપરથી ટિકિટ ફાળવવામાં આવી છે. કોંગ્રેસના પ્રથમ યાદીમાં 26 સિટિંગ ધારાસભ્યો, એક સાંસદ અને 7 પૂર્વ ધારાસભ્યોને ટિકિટ અપાઈ છે, તો 4 મહિલાઓને પણ ટિકિટ ફાળવવામાં આવી છે, જેમાં મહિલા કોંગ્રેસના ઉપપ્રમુખ ગીતાબેન પટેલને ઠક્કરબાપાનગર મત વિસ્તારની ટિકિટ ફાળવવામાં આવી છે. કોંગ્રેસ દ્વારા ગઈકાલે જાહેર કરાયેલા ઉમેદવારોમાં આ વખતે 4 મહિલાઓને ટિકિટ આપવામાં આવી છે, જેમાં મહિલા કોંગ્રેસના ઉપપ્રમુખ એવા ગીતાબેન પટેલને નવા સીમાંકનમાં સમાવેશ પામેલા ઠક્કરબાપાનગર વિસ્તારની ટિકિટ આપવામાં આવી છે. ગીતાબેન પટેલે પ્રથમ વખત ચૂંટણી લડી રહ્યા છે. આવો જોઈએ તેમની પ્રતિક્રિયા અને શું રહેશે ચૂંટણીની રણનીતિ.
આજે મારી ઠક્કરબાપા વિધાનસભાની અંદર મહિલા ઉમેદવાર તરીકેની જે પાર્ટીએ, કોંગ્રેસ પાર્ટીએ મારી પસંદગી કરી છે તે બદલ હું પહેલાં તો પાર્ટીનો આભાર માનું છું અને પાર્ટીએ જે મારામાં વિશ્વાસ, મારી કાર્યક્ષમતા, મારી ધગશ અને મારી મહેનતની નોંધ લઈ અને મારામાં જે વિશ્વાસ મૂક્યો છે એ વિશ્વાસ હું જરૂર સફળ કરીશ અને પૂરો કરીશ એવી આશા વ્યક્ત કરું. મારા માટે આ જીવનમાં પ્રથમ ઇલેક્શન છે અને આ ઇલેક્શન માટેની મારી રણનીતિ એવી હશે કે મારા વિધાનસભાની અંદર જે કોઈ સ્થાનિક કાર્યકર્તાઓ અને સ્થાનિક લોકો છે તે લોકોના જે કંઈ પ્રશ્નો છે એને લઈને હું ચાલીશ. ત્યાંના સ્થાનિક પ્રશ્નો, રોડ, રસ્તા, ગટર, વીજળી, મોંઘવારી, આ બધા મુદ્દાઓને લઈને હું ચાલવાની છું અને ત્યાંની પ્રજાની જે કંઈ હાલાકી છે એની તકેદારી રાખીશ અને એ તમામ હાલાકીની નોંધ લઈ અને એ પ્રશ્નનો ઉકેલ આવે તેવા પ્રયત્ન કરવા માટે તેવા પ્રયત્ન કરીશ.
સોરાબુદ્દીન એન્કાઉન્ટર કેસમાં હાલ જેલની હવા ખાઈ રહેલા ગુજરાત અને રાજસ્થાન પોલીસના કર્મચારીઓને સોરાબુદ્દીન એન્કાઉન્ટરના આરોપીઓને આજે ખાસ બસ મારફતે મુંબઈ લઈ જવાયા છે. સુરક્ષાના કારણે સરહેડ ક્વાર્ટરમાંથી જાપ્તો મેળવવા માટેની પ્રક્રિયા પણ હાથ ધરાઈ છે. આજે DG Vanzara, Dinesh MN, Balkrishna Chaubey, NH Dabhi, NK Amin અને અભય ચુડાસમા તથા રાજકુમાર પાંડિયન સહિતના આરોપીઓને મુંબઈ કોર્ટમાં રજૂ કરવામાં આવે છે.
જી, અમારે અહીં ટોટલ સોરાબુદ્દીન કાંડમાં 13 ઓફિસર હતા.
કેટલા આરોપી ગયા?
એમાં અગાઉ 5 ઓફિસરને જામીન મળેલા છે અને 9 આરોપી અત્યારે બાકી હતા. એમને આજે આપણે મોકલ્યા છે અને એની અંદર ટોટલ એક ડીસીપી, એસીપી, ક્રાઇમ બ્રાન્ચ અને કમાન્ડોના 4 પીઆઈ, 6 પીએસઆઈ અને 20થી 22 કમાન્ડો સાથે મળીને ટોટલ 52 માણસોનું એસ્કોટ હતો.
સર, કયા રૂટ લેવામાં આવશે, કઈ રીતે જવાનું રહેશે અહીંયાથી અને
ઓન રોડ ઉપર જ જશે, ઓન રોડ બોમ્બે સુધી જશે અને રસ્તે એમને જરૂરિયાત લાગશે તો કોઈ પણ જેલ, સુરત છે, વલસાડ છે અથવા મહારાષ્ટ્રની કોઈ પણ જેલમાં એ રોકાણ કરી શકશે, જમવાનું વગેરે પણ કરી શકશે અને આવતીકાલે ખુલતી કોર્ટે તેની સીબીઆઈ કોર્ટમાં પ્રોડ્યુસ કરશે.
આ જે
ત્યાં કઈ જેલમાં રાખવામાં આવ્યા છે સાહેબ ત્યાં અહીંયાથી?
એ ત્યાં પછી કોર્ટ નક્કી કરશે, કોર્ટ કઈ જેલમાં મોકલે છે, પરત મોકલે છે, જે કંઈ હોય કોર્ટના આગળ જે હુકમ થશે એ પ્રમાણે અમારો એસ્કોર્ટ પાર્ટી કામ કરશે.
જે સામાન લઈ ગયા છે એ ત્યાં ગાડી જેલમાં ત્યાં જ રહેશે કે અહીંયા આવશે?
નહીં, અંડર ટ્રાયલ પ્રિઝનર છે, પોતાનો સામાન વાપરી શકતા હોય એટલે પોતાનો જે અહીં સામાન હતો એ કાયદેસર રીતે લઈ ગયા છે, એ પોતાની સાથે જે તે જેલમાં રાખી શકશે.
વણઝારા અને પાંડ્યનને અલગ અલગ વાહનોમાં મોકલવાનું કારણ?
વણઝારા જે છે ડીઆઈજી, એ ઝેડ કક્ષાની સુરક્ષા કવચ ધરાવે છે, એટલે એમનો સ્પેશિયલ અલગ જાપ્તો વધારાનું સિક્યુરિટી હોય છે, એટલે એના કારણે એમને અલગ વાહન પ્રોવાઈડ કરવામાં આવેલું છે.
સાહેબ, સુરક્ષાની દ્રષ્ટિએ જોઈએ તો.
અને પાંડિયન સાહેબને?
પાંડ્યન છે એ જનરલ બાકીના જે ઓફિસર છે એમની કેટેગરીમાં આવે છે. ડીઆઈજી વણઝારાને ઝેડ કક્ષાનું સુરક્ષા કવચ પહેલેથી આપેલું છે, એટલે એમને થોડું વધારાનું એસ્કોટ આપવો પડે એટલે અલગ વાહન ફાળવવામાં આવેલું છે.
કોર્ટ આદેશ કરશે તો આ આરોપીઓને મુંબઈની જેલમાં ખસેડવામાં આવશે, જેના કારણે સોહરાબુદ્દીન એન્કાઉન્ટરના આરોપીઓને ગુજરાતની જેલમાં જે સગવડો મળે છે તેના ઉપર રોક લાગશે અને મુશ્કેલીઓ વધશે. દુનિયાની અતિ ઝડપથી વિકસતી હોટેલ બ્રાન્ડમાં સમાવેશ પામતી હોલિડે ઇન એક્સપ્રેસે અમદાવાદના પ્રારંભ સાથે ભારતમાં પ્રવેશ કર્યો છે. હોટલ વધુ 18 હોટલો સંયુક્ત સાહસ દ્વારા શરૂ કરશે. એરપોર્ટ અને સિટી સેન્ટરની ખૂબ જ નજીક આવેલી આ 187 રૂમની પ્રોપર્ટી તથા દુનિયાભરના આ બ્રાન્ડ હેઠળની અન્ય હોટલો આરામદાયકતા અને સુગમતા તથા મૂલ્યની ઈચ્છા રાખતા સ્વતંત્ર અને સમજદાર પ્રવાસીઓની સ્માર્ટ હોટલની વધતી એશિયા પેસિફિકમાં 37 હોલિડે ઇન એક્સપ્રેસ હોટલો છે અને તે નજીકના ભવિષ્યમાં વધીને 100 થશે. આ વિસ્તારમાં તેને સૌથી ઝડપથી વિકસતી બ્રાન્ડ બનાવાશે.
ટાઇટન આઈ પ્લસ ભારતની સૌથી મોટી optical chain Titan eye plus frame અને સનગ્લાસીસની વ્યાપક રેન્જ ઉપર 40% સુધીના ડિસ્કાઉન્ટની ઓફર જાહેર કરી છે. ઓફર ટાઇટન આઈ પ્લસના અમદાવાદના તમામ સ્ટોરમાં ઉપલબ્ધ છે. ગ્રાહકો આંતરરાષ્ટ્રીય બ્રાન્ડ ઉપર પણ ડિસ્કાઉન્ટ મેળવી શકશે. આ સિવાય ટાઇટન લેન્સીસ ઉપર સીધું જ 10% ડિસ્કાઉન્ટ તથા અન્ય બ્રાન્ડના કોન્ટેક્ટ લેન્સીસ પર 20% ડિસ્કાઉન્ટ મળશે. ઓફર દેશભરમાં આવેલા સ્ટોર્સમાં ઉપલબ્ધ 500થી વધુ પ્રોડક્ટ ઉપર છે.
Good morning friends, ઇન્ડિયાની સૌથી leading eyewear retail chain Titan Industries લિમિટેડના આઈવેર ડિવિઝન તરફથી આજે અમે અમારું સેકન્ડ એક્ટિવેશન સ્ટાર્ટ કરી રહ્યા છીએ, which is having highest discount. આપણે ફ્રેમ્સની રેન્જમાં 40% સુધીની ડિસ્કાઉન્ટ છે અને ટાઇટન લેન્સીસમાં ફ્લેટ 10% ડિસ્કાઉન્ટ ઓફર કરી રહ્યા છે. ઓફર ફ્રેમ્સ, ટાઇટન લેન્સીસ, સનગ્લાસીસ અને કોન્ટેક્ટ લેન્સ પર વેલિડ છે. કોન્ટેક્ટ લેન્સ પર 20% ડિસ્કાઉન્ટ વેલિડ છે. આ લિમિટેડ પીરિયડ ઓફર આજ 20મી નવેમ્બરથી સ્ટાર્ટ થઈ રહ્યું છે અને ઓલ અક્રોસ ઇન્ડિયા 500થી વધારે પ્રોડક્ટ્સમાં ઓફર એપ્લિકેબલ છે. ઓવરઓલ we are operating 70થી વધારે સિટીઝમાં આપણે ઓપરેટ કરીએ છીએ અને 209થી વધારે આપણા શોરૂમ છે. સો કન્ઝ્યુમર આજે અમદાવાદમાં પરચેઝ કરે, he can claim warranty in Pondicherry, Jammu. So all across India એ કન્ઝ્યુમરને પોસ્ટ સેલ સર્વિસ મળી શકે છે.
આઈવેર સેગમેન્ટ ક્ષેત્રે અગ્રણી હોવાને કારણે ટાઇટન આઈ પ્લસ આંખોની ચકાસણી અંગે જાગૃતતા ફેલાવવા ઉપર ધ્યાન આપી રહી છે. આ માટે જ તાજેતરમાં જ free online vision correction test પણ લોન્ચ કરાયો છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારોની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.